તો નમસ્કાર મિત્રો, તો હું આજે એક બાબત તમને કહેવા જઈ રહ્યો છું કે આજકાલ એટલું અફીણનું મહત્વ વધી રહ્યું છે, એટલું બંધારણ સમાજમાં વધી રહ્યું છે. ખરેખર મિત્રો આ બાબત વિચારવા જેવી છે. તો હું આગળ તમને આ વિડીયોમાં બતાવી રહ્યો છું કે જે આગળ આ વિડીયોમાં દાદા કહી ગયા છે તે આ વિડીયોને લાસ્ટ સુધી મિત્રો જોવાનું ભૂલશો નહીં. ખરેખર મિત્રો આ બાબત વિચારવા જેવી છે, તો આ વિડીયોને લાસ્ટ સુધી મિત્રો જોવાનું ભૂલશો નહીં.
સાંભળો ભાઈ મારી અરજ, અમલ લેવાની નથી ફરજ. સલમ બીડી સિગારેટ પાન આ તો ચાર ખાંસી કા ધામ.
ખતરા ભાગી જાય,
ફાંસી થઈ રોગનું મૂળ લેશે કાયાનો ભોગ.
ફોન ભાગી રહે. ના ના, ઓલી ગાય અહીંયા ભાગી રહે.
આ બંધારણ તો કે ઠીકા ઠીક ને અમલ લેતા રાખજો મોટી બીક. લ્યો એ ભાઈ લીધા કરજો ને સોડા મેલો કોઈ કરતા ને, નવા ખાડે કોઈ પડતા નહીં. ઢેંગાણામાં તોન સડીને લેવા દેવામાં નરે ભોન મોટા પર ને માળે સડ્યા ને હાય રાતના કુવામાં બધા હાથે પડ્યા. કર્યા બંધારણ કાડા રોડ ને બંધારણીયામાં કોરું કૂડ. ખરા ખોટી સોગન ખાય ને ગળલ દળલ કે લીધે જાય. એમાં હો કૂડાને હાસો એક, કોઈ શાસ્ત્રમાં નથી લીધે અમલ લેવાના કે લેખ. કે ભારે રાવણું કરતા ભૂપ અમલ હતા શંભાના રૂપ, હોમ ઠોમ ને ઘરમાં દોમ આ બધા હતા એના કામ. એ વાતો કે આગળ વીતી હવે આવી છે નવી રીતિ, હવામાનમાં આવ્યો જોર. સરકારના તમે પૂરા ચોર. સરકારનો તો માથે મારો છે ગોદામ પણ ખાવો નથી હારો. ખાતો લાગે ખારો ઝેર, અમલ કરશે કાળો કેર. ભલે એનો પૈસાનો તાલ સમનાથી પણ પગથાપણમાં બુરા હાલ. થોડું દઈને ઘણું ખાય ને ઢકલાને પછતાવો થાય કે દુઃખ બંધાણી કહી દે રેલ કપડા માથે ચેટલું મેલ. કેવા જાતા સડે રીન રડે સંચેડ્યો સિંહ. હાદા સમજે હોનો હોન રેવા જો ભાઈ નેરે મોન. સરસ સંખ્યા ગોંદા ભોંગ અમલ છે નશાનું ઝાડ, તોય ઓઢાવે દેવાને પાડ. દેવ હોય તો કોઈને દુઃખ ન દે, સપનામાં નથી સુખ. એ પ્રાણી પર થયા પરા અધીન, હુએ હાદા ઉઠે મોઢા અને લીધા પછી પાછા ફેર ન પડે એને વાંધા. પછી કીધું કે નુગરો સંડાળ સાડી ખાય ને અચાનક તો આવે રેડ, રૂપિયા લઈને મેલે કેડ. કુટુંબ આખું કરે ત્રાસ, પોલીસ પાછી ચારે જાય પછી અનાજ ઘરવાળા ખાય. તોય બંધાણીઓને ચેટલો હોમ પાસે જે કર્મોને દોષ, કર્મ બાપડા કે શો કરે ને બુદ્ધિ વગરના હાથે મરે. તારીખોમાં ફેરા ફરે, વકીલોના પેટ ભરે, પૈસાનું પાણી કરે, આબરૂ ધૂળ ધાણી કરે. કે આ વાતો છે સમનાથી વસવા વીજ ન કર દો ભાઈ કોઈ મારા માથે નહીં. ભોળા શંકર રાખેલા જ તમારા સુધરે કાયમ કાલ. બોલો સતગુરુ દયાળ કી જય.